રાજમહેલ રોડ પર આવેલા વ્રજ સિદ્ધિ ટાવરને નોટિસ અપાયાના દસ દિવસ બાદ પણ કોઈ કાર્યવાહી નહીં થતા ગઈકાલે ફરી બિલ્ડિંગ યુઝ પરમિશન નથી તેવી નોટિસ આપ્યા બાદ પાલિકા તંત્ર દ્વારા આજે તમામ દુકાનો, ઓફિસોને સીલ મારવામાં આવ્યા છે. આ ટાવરમાં સિત્તેરથી વધુ તો મોબાઈલ ફોનની દુકાનો છે, જ્યારે અનેક ઓફિસો સહિત એકસો ને પચીસ જેટલી મિલકતોને તંત્ર દ્વારા સીલ મારવામાં આવતા અનેક વ્યાપારીઓ દ્વારા આક્રોશ સાથે ઉગ્ર રજૂઆતો પણ કરવામાં આવી હતી. વડોદરા શહેરના રાજમહેલ રોડના વાહન વ્યવહારથી ધમધમતા અને લોકોની ચહેલ પહેલવાળા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે વ્રજ સિદ્ધિ ટાવર આવેલું છે. આ ટાવરમાં સિત્તેરથી વધુ મોબાઈલ ફોન અને રિપેરિંગની દુકાનો આવેલી છે. આ ઉપરાંત અન્ય કેટલાક વ્યાપારીઓ અને કંપનીઓની ઓફિસ પણ આવેલી છે. આ ટાવરમાં અગાઉ પાલિકા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ઓક્યુપેશન સર્ટિફિકેટ અને ફાયર એનઓસી અનેક દુકાનદારો અને ઓફિસ ધારકો પાસે ન હતી. પરિણામે આ તમામને દસ દિવસ અગાઉ નોટિસો ફટકારવામાં આવી હતી. નોટિસોના જણાવ્યા મુજબની કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો નિયત સમય મર્યાદા બાદ તમામ ઓફિસો, દુકાનોને સીલ મારવાની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે એવી પણ ચીમકી આપવામાં આવી હતી. અને નિયત સમય બાદ આજે ફરી એકવાર પાલિકાની ટીમ તપાસ માટે વ્રજ સિદ્ધિ ટાવરમાં પહોંચી ગઈ હતી. તપાસ દરમિયાન અનેક દુકાનો અને મોબાઈલ ધારકો, વ્યાપારી સહિત અનેક ઓફિસ સંચાલકો પાસે નોટિસ સંદર્ભે કોઈ કામગીરી નહીં થયા હોવાનું જણાવ્યું હતું. જેથી પાલિકાના તંત્રના ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા વ્રજ સિદ્ધિ ટાવરની તમામ મોબાઈલ ફોનની સિત્તેર દુકાનો સહિત અનેક ઓફિસો મળી એકસો ને પચીસની મિલકતોને સીલ કરી દેવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન ઉશ્કેરાયેલા વ્યાપારીઓ દ્વારા પાલિકા અધિકારીઓ સાથે બોલાચાલી અને રકઝક કરવામાં આવી હતી. જોકે ઘટના સ્થળે કાયદો અને વ્યવસ્થા જાળવવા અગાઉથી જ પોલીસ બંદોબસ્ત હોવાથી મામલો કાબૂમાં લેવાયો હતો.
વ્રજ સિદ્ધિ ટાવરમાં બધા વેપારીઓની દુકાન આવેલી છે. કોર્પોરેશનના મતે ઉપરના જે માળ છે ગેરકાયદેસર છે. ઉપરના માળ ગેરકાયદેસર હોય તો એમાં એ તોડી શકે છે, વેપારીઓનો એનો કોઈ વિરોધ નથી. જે કે ગેરકાયદેસર હોય તે બાંધકામ તોડી નાખે, પણ ગ્રાઉન્ડ ફ્લોર, નીચે બેઝમેન્ટ, ફર્સ્ટ ફ્લોર જે કાયદેસરની દુકાનો આવેલી છે એ વેપારીઓને કનડગત ના કરી ને એમને ધંધો કરવા દે. આજે મંદીનો માહોલ એમ જ જતો થઈ રહ્યો છે. વેપારીઓને આજે સ્કૂલ સ્કૂલનો સ્કૂલો ચાલુ થઈ એના બધા ખર્ચાનો બોજો છે. તો જે ગેરકાયદેસર બાંધકામ છે બીજે ને ત્રીજે માળે એ કોર્પોરેશન તોડે, પણ નીચે જે સ્થાનિક વેપારીઓ ધંધો કરી રહ્યા છે એમને ના હેરાન કરે. અને આજે વીસ વર્ષ થયા એ બાંધકામને, હમણાં સુધી એ કોર્પોરેશનના અધિકારીઓ ક્યાં સૂઈ રહ્યા હતા? તો જે તે આ વિસ્તારના જે બી અધિકારીઓ છે, જેમણે આ જેમની રેમ નજરમાં કાયદે બાંધકામ થયું છે એમના પર સખતમાં સખત એ લોકો એક્શન લે. જેવી રીતથી હમણાં બોટકાંડના થયું ને ચોત્રીસ છોકરાઓના મૃત્યુ થયા, એ બદલ હજુ સુધી કોઈ અધિકારી કે કોઈ બી જવાબદાર વ્યક્તિ પર આ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. એટલે કોર્પોરેશન ખાલી ખાલી વેપારીઓને હેરાન ન કરી ને જે પોતાની કામગીરી છે તે કરા કરે.
હજુ અમારા અહીં સીલ મારવાની કામગીરી ચાલુ છે વ્રજ સિદ્ધિ ટાવર ખંડેરાવ માર્કેટ પાસે, અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ, એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી. એના અનુસંધાને આજે ટાઉન પ્લાનિંગ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છે અને હજુ અમારી પ્રોસિજર ચાલે છે. કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ.